ભરૂચ સહિત ગુજરાતની લોકસભાની છવ્વીસ બેઠકો માટે ભાજપની તૈયારીઓ તેજ. ભાજપ પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે અગત્યની પ્રદેશ બેઠકમાં જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા અને પ્રભારીઓએ માહિતી મેળવી હતી. આગામી પંદરથી ત્રીસ જાન્યુઆરી સુધીમાં લોકસભા ક્ષેત્રની અંદર લોકસભા ચૂંટણી કાર્યાલય શરૂ કરાશે. શ્રી કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહ, સંગઠન મહામંત્રી રત્નાકરજી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં અગત્યની બેઠક યોજાઈ હતી. બેઠકમાં ભરૂચ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લાના પ્રભારી અશોક પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠક અંગે જિલ્લા પ્રમુખે જણાવ્યું હતું કે બેઠકમાં પ્રદેશ અને રાષ્ટ્રીય આગેવાનોએ લોકસભા ચૂંટણી સંદર્ભેના મહત્વના કાર્યક્રમો અંગે કાર્યકર્તાઓને માહિતી અપાઈ હતી. બૂથને વધુમાં વધુ કેવી રીતે મજબૂત કરી શકાય તેમજ ચૂંટણીમાં વોટ શેર કેવી રીતે વધારવું તે અંગે પણ કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આવનાર સમયમાં દરેક જિલ્લા અને મહાનગરોમાં લોકસભાની ચૂંટણી સંદર્ભે બેઠકોનું આયોજન કરવામાં આવશે. આવનાર પંદરથી ત્રીસ તારીખ સુધીમાં લોકસભા ક્ષેત્રની અંદર લોકસભા ચૂંટણી કાર્યાલય શરૂ કરાશે. ત્યાર પછી ફેબ્રુઆરી મહિનામાં લોકસભા ક્ષેત્રના વિધાનસભા કાર્યાલયો પણ શરૂ કરાશે. છવ્વીસમી જાન્યુઆરીના રોજ યુવા મોરચા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન પણ કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.